પ્રસિદ્ધિ ના મેળવનાર સાહિત્યના નાયક માટેની આ રચના છે, શાંત નાયક સાહિત્યનો. છુપાઈને બેઠો છે એક માણસ, શાંત નાયક સાહિત્યનો. છુપાઈને બેઠો છે એક માણસ, શાંત નાયક સાહિત્યનો. કોઈ લીંપેલી દિવાલને અડીને, જે છે ગુમનામ કવિ. શબ્દોને સજાવે છે કાગળ પર, વાતો કરે છે ખુદ કલમથી, ભાવનાઓમાં વહે છે, પાનાઓ ભરે છે, કરુણાથી સિંચે છે, ન પરવા વાચકોની, હૃદય નિચોવે છે, ભીંત મળી છે તેને સહારો ફક્ત કાગળની. ભીંત મળી છે તેને સહારો ફક્ત કાગળની. લાગણીના પ્રવાહોથી ભીંતને રંગે છે, મન જીવે છે જેમ રોજ ભરતી અને ઓટ સમ. મન જીવે છે જેમ રોજ ભરતી અને ઓટ સમ. વિયોગમાં રુદન સાંધે છે જીવનની ઘટનાઓને શબ્દોના ધાગે. વિયોગમાં રુદન સાંધે છે જીવનની ઘટનાઓને શબ્દોના ધાગે. એ સાધક છે, મૌનથી બોલે છે, શ્વાસનું સંગીત, શબ્દોનું ગુંજન, ઉંમર વહે છે. એ કવિ બનવા લાયક છે, પણ એ ગુમનામ છે. એ કવિ બનવા લાયક છે, પણ એ ગુમનામ છે. અનામીની નનામી નીકળે, અનામીની નનામી નીકળે, ત્યાર પછી જ સમાજની પ્રસિદ્ધિ પામે છે. ત્યાર પછી જ સમાજની પ્રસિદ્ધિ પામે છે. મિત્રો, આજની આ મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.